તો મિત્રો, હાલો, આપણી ગાડી આવી ગઈ છે. હાલો, હવે છોકરો બોલાવે છે અને મમ્મી બોલાવે છે, તો હાલો હવે આપણે. હા કે મસ્ત છે કે?
આમ કહેવાનું, શું કહેવાનું? મસ્ત છે કે?
અરે વાહ!
આમ કરતે, આમ કરતે તો દઉં દાદાને કદે.
અમારે નખરા કર્યા જ કરે. મજામાં જઈશો તો બધાને જય માતાજી. તો મિત્રો, આજનો જો કમ્પ્લેટ નાઇટ થઈ ગયા છે અને આ ચેનલમાં આપણે આ પહેલી વાર જ પહેલો વીડિયો છે, ફર્સ્ટ બ્લોગ. તો તમારે બધાને સપોર્ટ કરવાનો છે.
અહીંયા નાસ્તો કરવા દઉં. દહીં.
અને અમારે મેડમ શું કરે છે? જો, કેમ છે?
મજામાં. તો હાલો બધા નાસ્તો કરવા.
હું નાસ્તો. અમારે દવરેભાઈ બેઠા છે.
નાસ્તો કરવા પોગી ગયા છે દવું ભાઈ.
તો નાસ્તો બની ગયો છે, ભાખરી, ચટણી, દહીં.
દહીં વઘારેલું.
અને તારે નાસ્તો કરી લીધો બાકી છે?
મેં તો કરી લીધો, તમારી વાટ ન જો, ભૂખ લાગે.
તો મિત્રો, હાલો આપણે નાસ્તો કરવા.
હાય
દહીં કે હાય કહી દે. દવું ભાઈ જો અમારે નાસ્તો કરે છે. હાય દવું.
હાય કે દે. હું કીધું છે હાય દાદા, હું કીધું દાદા, હું કીધું? હાલો મોબાઈલ લઈ લો, હાલો બંધ કરી દો.
એ નાસ્તો અમારે અત્યારે રહ્યા જ કરે છે.
હાય કર દે, હાય કર દે. જોતા વાયડી નો.
આ અમારે માળી છે. તમે શું કરો માળી?
હાય નો કીધું ને.
બસ આ શ્રાવણ મહિનો આવ્યો ને, સાફ સુફ કરવું પડે ને.
હવે શું છે?
માળી જો અમારે મંદિરનું બધું રિપેરિંગ કરે છે હમણાં. શ્રાવણ મહિનો ચાલુ થાય છે ને. આ અમારે મંદિર છે.
હવે જો દૂધ બોલાવે છે આવો.
માળી બધું અમારે સેવા કર્યા કરે ધીમે ધીમે. દવું બોલાવે છે તો જઈને.
અહીંયા અહીંયા કે હાય કર દે.
હા બેટા, બોલો.
હાય કરવાનું છે કે?
નાસ્તો કરવા મેળાય જલ્દી.
નાસ્તો કે મસ્ત મસ્ત કીધે. મસ્ત મસ્ત કેતા.
મસ્ત છે નાસ્તો, સારો છે. હે દઉં?
સારો છે ને નાસ્તો?
એને અમારે આ નાસ્તો કરે તે.
હા, આમ આમ કહેવાનું, શું કહેવાનું?
હા કે મસ્ત છે કે?
મસ્ત છે કેતા.
અરે વાહ!
આમ કરતે, આમ કરતે તો દઉં દાદાને કદે.
અમારે નખરા કર્યા જ કરે.
બસ મોઢું બંધ કરી દે કા.
હાલો નાસ્તો કરી લો, પછી પીપમાં જવાનું છે.
પીપમાં જવું.
મોબાઈલ નહીં, પેલા નાસ્તો બેટા.
ત્યારે જ નાસ્તો થાય છે, મોબાઈલ હાથમાં છે કા. એ તો
તો હાલો હવે આપણે જઈએ છીએ દુકાને. તો મિત્રો, જો અત્યારે આપણે દુકાને આવી ગયા છીએ.
આ આપણી દુકાન છે. સંતોષભાઈ અમારે જો શટર ખોલે છે ને આ આપણી આવી દુકાન આવેલી છે ને આવું કંઈક લોકેશન છે, તમે જો મસ્ત મજાનું છે. આગળ દુકાન આવી ગયા છે, થોડું કામકાજ કરી લઈ. તો ફ્રેન્ડ, અત્યારે જો અમારે રાજુલામાં વરસાદ ચાલુ થઈ ગયો છે, મસ્ત મજાનો ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે. તમારા ગામમાં કેવો વરસાદ છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. એક જોતા વરસાદની મજા આવે, પણ એક ધારો છે એટલે બંધ જ નથી થતો. તો ફ્રેન્ડ, જો આપણે અત્યારે ઘરે આવી ગયા છીએ, બપોરનો સમય થઈ ગયો છે. અત્યારે વાગ્યા છે 12:54 થઈ છે ને અમારે બેનું જો બેસી ગયા છે. આરાધના બેન, કેમ છે બેન?
હાય, બસ મજામાં.
જમવાનું બની ગયું?
હા, જો મમ્મી બનાવે.
આ અમારે દિવ્યેશભાઈ છે, ભાઈનો છોકરો.
હાય.
અને મેડમ શું કરે છે? શું બનાવો છો? રોટલી?
હમ. ગરમ ગરમ ભાવે.
રોટલી બનાવે છે. અને બંસીબેન જો કેમ છે બંસીબેન?
હાય, હાલો.
મોબાઈલ જ ગુમેડ્યા કરે છે.
તમે આવા ને એટલે મહેમાન બની થઈ ગયું. બે જાવ જમવા, હાલો ફટાફટ.
તો મિત્રો હાલો, જમવાનું બની ગયું છે. કારેલાનું શાક અને રોટલી
ચટણી જો તમારી આવી.
અને મરચાની ચટણી. તો હાલો આપણે જમી લઈએ. તો મિત્રો જો અત્યારે આપણે જમી લીધું છે કારેલાનું શાક ને રોટલી, બહુ મજા આવી ગઈ. અને હવે આપણે થોડીક વાર આરામ કરી લઈએ, પછી 2-2:30 વાગે દુકાને જઈ. આ મેડમ જો અમારે શું સિલાઈ કરવાનું છે,
બ્લાઉઝ દેવા જોઈએ ને હવે, સાતમ આઠમ આવી છે, જો કટિંગ કરેલા પડ્યા છે,
હા એમાં હમણાં એને સિઝન ચાલુ થાય,
પણ આળા સડે.
આળા સડે તે તો અમને કામના આળા સડે.
ગરમી થઈ ગઈ છે, ગરમી નથી જાતી. જો
બ્લાઉઝ સીવે રાખો ને પૈસા કરી નાખો ભેગા.
અહીં તો વપરાય ન જાય.
હવે તમે જાઓ અને આપણે ઘડીક આરામ કરી લઈએ.
તમે હોઈ જાઓ, હું જમી લઉં ને.
તો મિત્રો હવે થોડીક વાર આરામ કરી લઈએ, પછી પાછા મળીએ. તો ફ્રેન્ડ હાલો અમે જઈએ છીએ અત્યારે મોવડિયા દાદાના દર્શન કરવા. અને અમારે દવુભાઈ આવ્યા છે. હાય કહી દે દવું.
હાય કર દે, હાય કર દે, લે પકડી રાખ, લે
અમારે માડી છે અને અમારે ઘરના.
હાય કર દે દઉં. હા, બોલતા બોલતો બોલતો શીખતો જાય છે.
તો હાલો બધે દર્શન કરવા, આગળ તમને મંદિરે જઈને પાછા દર્શન કરાવી. તો અત્યારે જો ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે, અમે નીકળી ગયા છે અને ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે. હાલો બધે નીચે વયો દવું હાય કહી દે. જાય મંદિર છે, દાદાનું મંદિર છે, આવીએ. મિત્રો જો આ મંદિરે પહોંચી ગયા છે.
મસ્ત મજાનો ધીમો ધીમો વરસાદ ચાલુ છે, પવન આવે છે એટલે થોડોક વોઇસમાં થોડુંક કેવડાવશે. જો મિત્રો, દર્શન કરી લો મોવડિયા દાદાના. જય મોવડિયા દાદા, જય દાદા, રક્ષા કરજો બધાયની. હાલો દર્શન કરી લો દાદાના.
જે જે કરો, હાલો નીચે બેસીને બેસી જાઓ. એને તો ખોળામાં જ બેહવું બધું.
તો અમારા માડીને દર્શન કરે છે.
એ હાલે બધું.
તો જો મોવડિયા દાદાને આપણે ગોળ જવાડવાની માનતા હતી, આજે આપણે માનતા પૂરી થઈ ગઈ છે મોવડિયા દાદાની. આ દવુભાઈ, સંતોષ, અમારા માડી ને અમારા ઘરના બધે આવ્યા છે. તો આપણે જવારી દઈએ ને માનતા કરી દઈએ પૂરી. તો ફ્રેન્ડ, જો દાદાના દર્શન અમે કરી લીધા છે, તમે પણ કરી લો. અને આપણે ગોળ જવારવાનો હતો એ જવારી દીધો છે. તો હવે આપણે જઈએ છીએ. હા, બહારનું લોકેશન મિત્રો મસ્ત મજાનું છે, તમે જુઓ, ડેમના કાંઠે આવેલું છે મોવડિયા દાદાનું મંદિર. અહીંનું લોકેશન છે આપણે સાવરકુંડલા રોડ ઉપર જાતા આગરિયા જગત નાકું છે ને એની બાજુમાં જ મંદિર આવેલું છે. તમે અવશ્ય એકવાર જરૂરથી આવજો. તમને કોઈને જો કાંઈ કોઈ પણ જાતનું દર્દ હોય, તમે આ દાદાનો તમે ગોળ માનો એટલે તમને 100% એનું સારું જ કરી દે છે દાદા. એટલે તમે અવશ્ય એકવાર દર્શન કરવા આવજો. તો મિત્રો, અત્યારે જો દાદાના દર્શન સરસ મજાના કરી લીધા છે. મેડમને અમારા મંદિરમાં છે, સંતોષભાઈ ને દ્રવ્ય મંદિરની બાજુ આટા મારે છે. તો તમને કેવું લાગ્યું દર્શન કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. હાલો સંતોષભાઈ, હવે આપણે નીકળવું છે ને? અમારે મેડમ નીકળે ત્યારે આવશે.
ગોળ લઈ જાય,
ગોળ લઈ લીધો છે પ્રસાદી માટે.
બધા દેવી ને પ્રસાદી ગોળની. કેવો મીઠો ગોળ થઈ ગયો જોયું ને પ્રસાદી નો.
દ્રવ્ય અમારે જો રમવા મળ્યું છે. દ્રવ્ય, મજામાં ને?
હા તો એ
મજામાં છો?
મસ્ત છે કે તો મસ્ત છે.
આમ કે મસ્ત જવાનું કે
જો માડીને અવાઈ ગયું ને તમારે?
આયા તો પડખે ઓલું છે.
એમ છે.
મજા આવે એવું છે ને?
સામે જો પૂછે, જો જો બતક.
બાજુમાં જો ડેમ આવેલો છે. જો આ મોરવડિયા દાદા.
હા, મજા આવી.
બાજુમાં ડેમ આવેલો છે. જો આ બતક તમને દેખાતું છે.
દઈ દીધું દીધું.
તો મિત્રો, હાલો આપણી ગાડી આવી ગઈ છે. હાલો હવે છોકરો બોલાવે છે ને મમ્મી બોલાવે છે, તો હાલો હવે આપણે જઈ સીધા આપણે ઘરે. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો. એમ જો આપણે અત્યારે ઘરે આવી ગયા છીએ દર્શન કરી, અને મેડમ જો રસોઈ બનાવે છે. શું બનાવ્યું છે આજે?
હાય, બટેટા ભૂંગળા અને ગાંઠિયાનું શાક બને છે અને રોટલા.
જો બટેટા ભૂંગળા, ગાંઠિયાનું શાક અને દવુભાઈ રમે છે. તો મિત્રો, આજે જો બટેટા ભૂંગળા બનાવ્યા છે મેડમે, અને આરાધના બેન જો અમારે એને કામ કરું ને બહુ બળ પડે. કા બળ પડે ને?
બહુ જ, બહુ જ.
લાઈટ ચાલુ કર.
હા.
આવું બધું છે. અમારે બેનને બહુ બળ પડે છે અને મેડમ બસારા એકલા એકલા રસોઈ બનાવે છે અને બંસી છે એ અમારે મોબાઈલ કોણ પડે છે.
તમને બટેટા ભૂંગળા બહુ ભાવે ને?
તો તેલ નાખે કેવું છે તો વાંધો નહીં. મેં
છે ને કડક પાણી છે ને, એટલે એ નાખીએ, પછી શું કરીએ. કેવું મંદિર તો બધાને કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો જરાક દર્શન કરીને.
તો મિત્રો, અત્યારે જો બટેટા ભૂંગળા તમારે ખાવા હોય તો આવી જાઓ, બહુ મસ્ત મજાના બનાવ્યા છે. તો ફ્રેન્ડ, જો અત્યારે બટેટા ભૂંગળા તૈયાર થઈ ગયા છે. જો તમે મસાલેદાર બનાવ્યા છે. તો હાલો બધા ખાવા. કેમ હારા બન્યા ને ભાઈ?
અરે મસ્ત.
અને ભેગી ગાંઠિયાનું શાક. તો ફાઇનલી મિત્રો, અત્યારે જો આપણે એકદમ ફ્રી થઈ ગયા છીએ, જમીને મજા આવી ગઈ. કેમ બટેટા ભૂંગળા બનાવ્યા તો સારા હતા.
હારા જ લાગે.
તો આ વિડીયો તમને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને વિડીયોમાં જો નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા.
જય સુરાપુરા દાદા, બાય બાય.
આવજો.